આજે આપણે લોહીનું પ્રમાણ તેમજ હિમોગ્લોબિનનું પ્રમાણ વધારનાર એવા બીટનુ સલાડ બનાવીશું. જે લોકો બિલકુલ બીટ ખાવાનું પણ પસંદ નથી કરતા ને તે લોકો પણ જો આ રીતના સલાડ બનાવીને આપશો તો માંગી માંગીને ખાશે. તો ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ બીટના સલાડની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં બીટનુ સલાડ બનાવવા માટે બે નંગ જેટલા અહીં બીટ લીધેલા છે, જેને મેં સારી રીતે ધોઈ લીધેલા છે. તો હવે આપણે તેને એક કુકરમાં બાફા માટે લઈ લેશું અને ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીએ અને થોડું મીઠું એડ કરીએ. મીઠું એડ કરવાથી તે ફટાફટ બફાઈ જશે. તો હવે આપણે તેનું ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર જેટલી વિસલ ફૂલ ગેસ પર જ આપણે વગાડવાની છે. તો અહીંયા ચાર વિસલ પછી આપણે ઢાંકણ ખોલીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બીટ છે ને એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો બહુ વધારે પડતા પણ આપણે કૂક નથી કરવાના, પરંતુ બસ આવી રીતના ચાર વિસલ વગાડશો ને એટલે એકદમ પરફેક્ટ એવા કૂક થઈ જશે. તો પાણીએ પણ બીટનો કલર પકડી લીધો છે. તો અહીંયા થોડો બીટનો કલર આમાં પાણીમાં જશે. તો તેને હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ અને પાંચથી છ મિનિટ જેટલા તેને આપણે ઠરવા દઈશું, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીએ. શાયદ તમે જાણતા હશો કે બોલિવૂડની મશહૂર અભિનેત્રી આલિયા ભટ્ટનું પણ આ ફેવરિટ સલાડ છે. બીટમાં રહેલા મેન મેગ્નેશિયમ અને ફોસ્ફરસ તેમજ બીજા ઘણા એવા પોષક તત્વો રહેલા છે કે જે આપણને ચરબી મેલ્ટ કરવામાં મદદ કરે છે. તો જે લોકો પાતળા થવા માંગે છે ને, તો તે લોકો માટે આ બેસ્ટ સલાડ છે. અને મારી સો ટકાની ગેરંટી છે કે જે લોકો બિલકુલ બીટ ખાવાનું જ પસંદ નથી કરતા તે લોકો પણ અઠવાડિયામાં ત્રણ ત્રણ વખત બનાવીને આ સલાડ ખાશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, સાતેક મિનિટમાં તો બીટ છે ને એકદમ સરસ ઠરી ગયા છે. તો હવે આપણે આ રીતના છરીની મદદથી તેની છાલ છે એ આપણે દૂર કરી લઈએ અને તમે હાથેથી પણ આવી રીતના છાલને દૂર કરશો ને તો પણ તે આસાનીથી દૂર થઈ જશે. તો બસ આવી જ રીતના બીજું બીટ છે તેની પણ આપણે છાલ ઉતારી લઈએ. હવે છરીની મદદથી આગળ અને પાછળનો આ રીતના જે ભાગ ખરાબ છે તેને પણ આપણે દૂર કરીએ અને હવે આપણે બીટને છીણી લેશું. હવે એક વાસણમાં એક વાટકી જેટલું છીણેલું બીટ એડ કરીએ અને હવે બીટમાં છે ને નેચરલી મીઠાશ રહેલી હોય છે, તો આ મીઠાશને બેલેન્સ કરવા માટે ત્રણ મોટી ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું અને હવે થોડું આપણે નમક એડ કરીએ.
અહીંયા હું અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર એડ કરી રહી છું અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરીએ. તો ફ્રેન્ડ્સ, આનાથી ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવે છે. તો તમે મરીનો પાવડર અને ચાટ મસાલો જરૂરથી એડ કરજો. અને હવે ફ્રેશ કટ કરેલા લીલા ધાણા એડ કરીએ. ચમચીથી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ, એટલે મસાલા, બીટ અને જે કંઈ દહીં છે એ પણ સારી રીતે મિક્સ થઈ જશે. થોડી વારમાં એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં વઘારિયામાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે ને, તો એક નાની ચમચી જેટલી રાઈ, એક નાની ચમચી જેટલું આખું જીરું અને તેની સાથે સાથે ચપટી હિંગ અને હવે તરત જ ગેસ બંધ કરીને સાતથી આઠ લીમડાના પાન એડ કરીએ અને વઘારને તરત જ સલાડ ઉપર રેડી દઈએ. એકવાર ચમચીથી બધું મિક્સ કરી દઈએ અને ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીએ. તો ફ્રેન્ડ્સ, લોહીના ટકા વધારનારું તેમજ વેટ લોસ કરનારું આ સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતથી એકવાર જરૂર બનાવજો અને જો મારી આજની આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.